શહેરના કરચલિયાપરામાં રાણીકામાં રહેતા યુવાને બે સ્કૂટર સળગાવી દીધા. શહેરના કપરા ચિમનલાલ ચોકમાં રહેતા નિખિલ લક્ષ્મણભાઈ વાજાએ રાણીકા વિસ્તારમાં રહેતા દેવ ઉર્ફે દેવો રાજુભાઈ મકવાણા સામે ગંગાજળિયા પોલીસ મથકમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેણે તથા તેના ભાઈ રાત્રે પોતાના ઘર પાસે બર્ગમેન તથા એક્ટિવા સ્કૂટર પાર્ક કર્યા હતા. તે દરમિયાન દેવે ઝઘડો કરવાના ઈરાદે આવી અને ગાળો બોલવા લાગેલ અને બહાર નીકળ તેમ જણાવી સ્કૂટરોનો પેટ્રોલ ટાંકી ખોલી સળગતી દિવાસળી નાખી આગ લગાડી દીધી હતી અને દોઢ લાખનું નુકસાન કર્યું હતું અને જતા કહેલ કે આજે સ્કૂટર સળગાવ્યા છે, જો બહાર નીકળ્યો તો જાનથી મારી નાખીશ તેવી ધમકી પણ આપી હતી અને નાસી છૂટ્યો હતો. આ બનાવને વિસ્તારમાં વાતાવરણમાં તંગ બની જવા પામેલ. પોલીસે દેવ ઉર્ફે દેવા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
તમારું?
સોનલબેન લક્ષ્મણભાઈ વાજા, અહીંયા કરચલિયા પરામાં ચિમલાના ચોકમાં ઘોરાન કબ્રસ્તાન સામે ભાઈ ઉપર. કાંઈ નહીં, તો રાતે બધા હુતા હતા તો એ આવીને સીધો બારણા ભટકાવવા માંડ્યો અને ગાળું દેવા માંડ્યો અને કે ઓલાને બહાર કાઢી કે મેં કીધું નથી, મેં કીધું તા કે કાંઈ ગયો, મેં કીધું એમને નથી ખબર, તા કે ગાડી પડી છે ને, તો મેં કીધું એ તો એના ભાઈ આવીને લઈ ગયો. મેં કીધું તારે કે તો ગાડી હળગાવી દઉં ને કે બહાર નીકળ મને કે, તો મેં કીધું જાય નથી, તા કે મને કે તુકારો કરમાં એ કે મને કે એમ કે મને બધી ગાળું દેવા માંડ્યો.
કોણ હતું?
હા, રાજ્ય હોતી છોકરો દેવો.
કેટલા જણા હતા?
હવે તો કેટલા જણા, અમે તો બહારની બીકે બહાર નથી નીકળ્યા. પછી મારા છોકરાની બે ગાડી હળગાવી દીધી, મારા છોકરાની બે ની. એ તો એ કલાક સાત આઠ જણા હતા, એ અમે કોઈના મોઢા નથી જોયા પણ બધા અવાજ આવતા હતા એટલે અમે બહાર નથી નીકળ્યા.
બે ગાડી,
હવે એ લોકો હથિયાર લઈને આવ્યા, અમને કઈ હથિયાર તમારે કઈ કઈ હોય નહીં.
બે ગાડી એની જ હતી.
હા, મારા છોકરાની બે ની હતી, બે એક એક છોકરાની હતી. હજી એક છોકરા તો મારે નવી જ ગાડી લીધી છે હજી, રાજુ એક વર્ષે નથી પૂરું થયું હજી. મારા છોકરા તો અને હું રાણેના બાય, મારે વર નથી, અમે ના પડકે મારા જેઠાણીને વર નથી, કોઈને અમારે ત્રણ જણના વર નથી. હવે અમે એકલા આ રીતે પેલા બાંધીને લઈ ગયો, તાર મારી હાવો ને તારે બાંધીને લઈ ગયો હતો, તો અમે એમ કે હાલો ઘોડું જાતું કર્યું અમે. આ વખતે તો હાવ બોલવા મળ્યો પાછો એમ. હમ હવે એ તમને નથી ખબર, એને પૂછવું છે એ જ છે કે તાર તારો કરવાનું કારણ શું એમ.
આવું કરવાનું કારણ શું છે બેન?
અમે તારે બાજા નથી કઈ વજન નથી, તો અમને શું કામ ગાળું દો છો? અમારા ઘરમાં આવું બગાડ કરી કાઢ્યો. અમે એક રાને રાન બાયો, અમે લાવીને ખાવા વાળા, અમારે કાંઈ નોકરી બોકરી કાંઈ નથી, કે વરે કાંઈ મૂકી નથી કે અમારે કાંઈ છે નહીં, અમે ક્યાંથી લાવીને કરી અને આવું એના એટલે નુકસાન કરવાનું એમ. એને પેટનો દુખાવો હતો, મને કેવા આવું હતું ભાઈ આમ આમ છે, તમે એનું કાંઈક હલ નીકળે, બાંધવાની ક્યાં ને જરૂર હતી.
હમ. તો આ થયું. પછી તો પાછો રાતે સાડા ચારે કેમ પાછો ઘા કરવા આવ્યો. પાછા મેં પોલીસને ફોન કર્યો, પોલીસ આવ્યા. પછી પાછા અમે કેટલા વાગે, અમે આખી રાત જાગ્યા છીએ. પછી પાછો છે ને હવા પાંચે આવ્યો, તો હવા પાંચે પાછો ઘા કરીને વહી ગયો. તો મેં પાછો પોલીસને ફોન કર્યો, પાછા પોલીસ આવ્યા. તો મેં ભાઈ તમે એક પોલીસને એક બેઠાડો. મેં કીધું અમારે હું કેમ, મેં કીધું અમારે બેઠવું કેમ અહીંયા બાર? મને પાંચ વાગ્યાની સંડાસ જાણી લાગી, હું બારે નહોતી નીકળી એકથી, તમારે કેમ નીકળવું? તો ઘડીક ઘડીકમાં આવીને આવીને ઘા કરીને વયો જતો હતો. લાઇટ લાઇટ મીટરના કાચ, બે લાઇટ મીટરના ફોડી કાઢ્યા, ડેલામાંય તે ને ઓલામાંય તે, બારે તે, બે મીટર છે ને એમાં. હમ.